નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા જે યુનિવર્સિટીની પરીક્ષાઓ યોજાનાર હતી એની અંદર એની તારીખોની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે જૂની તારીખ હતી એ કઈ હતી અને હવે આ પરીક્ષાઓ જે નવી તારીખ જાહેર કરવામાં આવી છે એ પ્રમાણે નવી તારીખે કઈ તારીખે લેવામાં આવશે. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો, યુનિવર્સિટીની પરીક્ષાની તારીખોમાં ફેરફાર, એટલે કે પરીક્ષાની જે પહેલા તારીખ હતી એને બદલી દેવામાં આવી છે અને હવે જે નવી તારીખ છે એને બહાર પાડી દેવામાં આવી છે. આ નવું TimeTable છે એ મેં મારી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દીધા છે. તમામ TimeTable છે, નવા TimeTable માટે તમે ટેલિગ્રામ ચેનલ છે એ જોઈન કરી લેજો. કાલે સવારે તમામ TimeTable છે એ ટેલિગ્રામ ચેનલની અંદર અપલોડ થઈ જશે. આપણે આગળ જોઈએ તો યુનિવર્સિટી દ્વારા જે સ્નાતક સેમેસ્ટર ત્રણની જે પરીક્ષાઓ યોજાનાર હતી એની તારીખોની અંદર ફેરફાર જે છે એ કરવામાં આવે છે. સ્નાતક સેમેસ્ટર ત્રણ જે બીએ, બીકોમ, બીએસસી, બીએડ વગેરે જેવા કોર્સની અંદર સ્નાતક સેમેસ્ટર ત્રણની જે પરીક્ષા યોજાનાર હતી એની તારીખો છે એ બદલી દેવામાં આવી છે. તો તમે જોઈ શકો છો, જે એની જૂની તારીખ હતી એ હતી તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ, એટલે કે જૂની તારીખ પ્રમાણે આ પરીક્ષાઓ છે એ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થનાર હતી, પરંતુ આ પરીક્ષાઓ હવે તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થશે. એટલે કે આ પરીક્ષાઓની જે નવી તારીખ છે એ તારીખ ચાર બાર બે હજાર ચોવીસ છે અને નવી તારીખો પ્રમાણેના જે TimeTable છે એ પણ યુનિવર્સિટી દ્વારા વેબસાઇટ પર અપલોડ કરી દેવામાં આવ્યા છે. તો જે છે એ TimeTable છે એ કાલે સવારે હું મારી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ. તો તમામ વિદ્યાર્થી મિત્રો, ટેલિગ્રામ ચેનલની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, એને જરૂરથી જોઈન કરી લેજો. Thank you, thank you for watching.